નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સાબરકાંઠામાં એક ગમખ્વાર અકસ્માત, એક જ ગામમાં રહેતા ત્રણ મિત્રોના મોત નીપજ્યા છે. બે મિત્રો અમદાવાદથી આવતા અને એક મિત્ર તેને લેવા ગયો હતો, ત્યારે પરત ફરતા સમયે તેની બાઇક ઝાડ સાથે અથડાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ ટક્કર એટલી જોરદાર હતી કે ત્રણેયનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠાના વિજયનગર ભાખરા વેજપુર રોડ પર અકસ્માતમાં ત્રણ યુવાનોના મોત નીપજ્યા છે. ગત રાત્રિના સમયે બાઇક રોડ સાઈડના ઝાડને અથડાતા અકસ્માત સર્જાયો હતો. વીરપુર મતાલી ગામના બે યુવાનો બાઇક પર મિત્રને લેવા જતા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદથી આવતા મિત્રને લઈ પરત આવતા સમયે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં મોતને ભેટનાર ત્રણેય યુવકો એક જ ગામના હતા, ત્યારે એક જ ગામના ત્રણ યુવકોના મોતથી ગામમાં માતમ છવાયો હતો. અકસ્માતની જાણ થતાં વિજયનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો વિજયનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને તાજવીજ હાથ ધરાઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.